તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં સરકારી જમીન પર થયેલા મોટા પાયે દબાણ સામે વહીવટીતંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી. થાન વિસ્તારમાં અંદાજે 260 જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. મોડી રાત્રે પ્રાંત અધિકારી પોતાની ટીમ સાથે પહોંચી દબાણ હટાવવાની કાર્યવાહી કરી. સરકારી જમીન પર બાંધવામાં આવેલા 17 કારખાના અને હોટલ તોડી પાડવામાં આવ્યા. ઉપરાંત આશાપુરા હોસ્પિટલ ખાલી કરાવી તોડી પાડવામાં આવી, તેમજ સિરામિક કારખાનાઓ પણ ધરાશયી કરાયા. આ કાર્યવાહીમાં અંદાજે 210 કરોડની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે.
231 જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. 7 સેનેટની વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ 17 જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ 260 જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા.